ગીતાનો અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક અઠ્યાવીસમો, ભાગ બીજો. જે આગળ આપણે વાત કરતા હતા તપોયજ્ઞની, એટલે પોતાના કર્તવ્યો સર્વધર્મના પાલનમાં જે જે પ્રતિકૂળતાઓ કઠિનિયા કઠિનાઈ આવે તેમને પ્રસન્નતાપૂર્વક સહી લેવા એ તપોયજ્ઞ છે. લોકહિતાર્થે એકાદશી વગેરેનું વ્રત રાખવું, મૌન ધારણ કરવું વગેરે પણ તપોયજ્ઞ અર્થાત તપસ્યા રૂપી યજ્ઞ છે. પરંતુ પ્રતિકૂળથી પણ પ્રતિકૂળ પરિસ્થિતિ, વસ્તુ, વ્યક્તિ અને ઘટના આવતા પણ સાધક પ્રસન્નતાપૂર્વક પોતાના કર્તવ્યોનું પાલન કરતો રહે, પોતાના કર્તવ્યથી થોડો પણ વિચલિત ન થાય એ સૌથી મોટી તપસ્યા છે, જે શીઘ્ર સિદ્ધિ આપવાવાળી છે. આખા ગામની ગંદકી કચરાપેટી બહાર એક જગ્યાએ એકઠી થઈ જાય છે તો ખરાબ લાગે છે, પરંતુ જે કચરાપેટી ખેતરમાં પડી જાય તો ખેતીને માટે ખાતર રૂપે ઉત્તમ સામગ્રી બની જાય છે. એ જ રીતે પ્રતિકૂળતા ખરાબ લાગે છે અને તેને આપણે કચરાપેટીની જેમ ફેંકી દઈએ છીએ, અર્થાત તેને મહત્ત્વ નથી આપતા. પરંતુ તે જ પ્રતિકૂળતા પોતાનું કર્તવ્ય પાલન કરવા માટે ઉત્તમ સામગ્રી છે. એટલા માટે પ્રતિકૂળતાથી પણ પ્રતિકૂળ પરિસ્થિતિ સહર્ષ સહન કરવામાં સમાન બીજું કોઈ તપ કે યજ્ઞ નથી. ભોગોમાં આસક્તિ રહેવાથી અનુકૂળતા સારી અને પ્રતિકૂળતા આપણને ખરાબ લાગે, આ કારણે પ્રતિકૂળતાનું મહત્ત્વ સમજાતું નથી. એટલે તપોયજ્ઞમાં આપણે જોઈએ તો ચાતુર્માસ છે, એ શ્રાવણ માસ છે, એ બધી જે તપસ્યાઓ છે કે પાણી નહીં, પાણીથી જ ઉપવાસ કરવા, માત્ર દૂધ પીને ઉપવાસ, માત્ર અમુક વસ્તુ ખાઈને ઉપવાસ કરવા, એ બધા એ ખાદ્ય પદાર્થોમાં અમુક વસ્તુ ખાવાની નહીં, એક જ વાર ભોજન લેવાનું, અમુક વસ્તુઓ પલંગ ઉપર સૂવાનું નહીં, સુખ સુખ સગવડો ભોગવવાની નહીં અમુક મહિના માટે, આ બધા તપોયજ્ઞ છે. હવે એક ત્રીજો યજ્ઞ છે, એ સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞ છે. એમાં ભગવાનનું કહેવાનું એવું છે કે કેવળ લોકહિતને માટે ગીતા, રામાયણ, ભાગવત વગેરેનું તથા વેદ છે, પુરાણ છે, ઉપનિષદ વગેરેનું અધિકાર પ્રમાણે મનન, વિચારપૂર્વક પઠન પાઠન કરવું, પોતાની વૃત્તિઓ તથા જીવનનું અધ્યયન કરવું વગેરે સ્વાધ્યાયરૂપી જ્ઞાન યજ્ઞ છે. ગીતના ગીતાના અંતમાં ભગવાને કહ્યું છે કે જે આ ગીતા શાસ્ત્રનું અધ્યયન કરશે તેના દ્વારા હું જ્ઞાન યજ્ઞ વડે પૂજાઈશ, એવો મારો મત છે. તાત્પર્ય છે કે ગીતાનો સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞ છે. ગીતાના ભાવોમાં ઊંડા ઉતરીને વિચાર કરવો, તેમાં તેના ભાવોને સમજવાની ચેષ્ટા કરવી વગેરે સગળા સગળા સ્વાધ્યાયરૂપી જ્ઞાન યજ્ઞ છે.
ભગવાન અહીં આપણને કહે છે કે જે શાસ્ત્રોમાં ભગવાનના તત્વોનું તેમજ તેમના ગુણ, પ્રભાવ અને ચરિત્રોનું તથા તેમના સાકાર, નિરાકાર, સગુણ, નિર્ગુણ સ્વરૂપનું વર્ણન છે તેવા શાસ્ત્રોનું અધ્યયન કરવું, ભગવાનની સ્તુતિઓનો પાઠ કરવો, ભગવાનના નામ ગુણોનું કીર્તન કરવું, વેદ વેદાંગોનું અધ્યયન કરવું, આ બધું સ્વાધ્યાય ગણાય. આવો સ્વાધ્યાય અર્થજ્ઞાનની સાથે થવાથી મમતા, આસક્તિ અને ફલેચ્છા વગરનો હોવાથી તે સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞ કહેવામાં આવે છે. આ પદમાં સ્વાધ્યાયની સાથે જ્ઞાન શબ્દનો સમાવેશ કરીને એવું જણાવવામાં આવ્યું છે કે સ્વાધ્યાય રૂપી કર્મ પણ જ્ઞાન યજ્ઞ છે. તેથી ગીતાના અધ્યયને પણ ભગવાને જ્ઞાન યજ્ઞનું નામ આપ્યું છે, એવું જે આપણે આગલા શબ્દોમાં કહ્યું હતું. બીજું, આના પછી આપણને ચોથો યોગ છે, યોગ યજ્ઞ સ્થાપ આપણા માટે. યોગ યજ્ઞ એટલે કે આ યજ્ઞમાં ભગવાન અષ્ટાંગ યોગની વાત કરે છે. યોગ યજ્ઞ, અહીં યોગ યજ્ઞ શબ્દ દ્વારા કર્મનો વાચક છે એ તો ભગવાન જાણે છે, કારણ કે તેના વિશેષ લક્ષણો અહીં જણાવવામાં આવ્યા નથી. પરંતુ એવું અનુમાન કરી શકાય કે ચિત્ત વૃદ્ધિ નિરોધી રૂપ જે અષ્ટાંગ યોગ છે, કદાચ તેનો જ વાચક શબ્દ અહીં યોગ યજ્ઞ છે અહીં કહેવામાં આવ્યું છે. અહીં યોગ યજ્ઞ પદના પ્રયોગથી એવું સમજવું કે કે ઘણા સાધકો પરમાત્માની પ્રાપ્તિના ઉદ્દેશથી આસક્તિ, ફલેચ્છા અને મમતાનો ત્યાગ કરી અષ્ટાંગરૂપી યજ્ઞનું અનુષ્ઠાન કરે છે. તેમજ આ યોગરૂપી સાધન કર્મ પણ યથાર્થ કર્મની અંતર્ગત છે. તેથી તેમના બધા જ કર્મો વિલીન થઈ જાય છે અને તેમને સનાતન બ્રહ્મની પ્રાપ્તિ થાય છે. ટૂંકમાં ભગવાન કહે છે કે પતંજલિના દર્શાવ્યા પ્રમાણે અષ્ટાંગ યોગના આઠ અંગો પાતંજલ યોગ દર્શનમાં પણ આ જ પ્રમાણે વર્ણન છે. યમ છે નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ આ યોગના આઠ અંગો છે. આમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહાર એ પાંચ બહિરંગ સાધન છે, જ્યારે ધારણા, ધ્યાન અને સમાધિ એ ત્રણ અંતરંગ સાધન છે. કોઈ પણ પ્રાણીને કોઈ પણ રીતે લેશ માત્ર પણ ક્યારેય કષ્ટ આપવું નહીં એ અહિંસા છે. હિતની ભાવનાથી કપટ રહી પ્રિય શબ્દોમાં યથાર્થ બોલવું એ સત્ય છે. કોઈ પણ રીતે કોઈના પણ સ્વ સ્વત્વ હકને ચોરવો નહીં અને પડાવી લેવો નહીં એ અસત્ય છે અસત્ય છે. મન, વાણી અને શરીરથી બધી જ અવસ્થાઓમાં બધા જ પ્રકારના મૈથુનનો હંમેશા ત્યાગ કરવો એ બ્રહ્મચર્ય છે. અને શરીર નિર્વાહ માટે આવશ્યક હોય એનાથી વધુ ભોગ સામગ્રી ક્યારે સંઘરવી નહીં એ અપરિગ્રહ છે. આ પંચ પાંચેનું નામ યમ છે. બધી જ રીતે બહારથી ને અંદરથી પવિત્ર રહેવું એ શૌચ છે. પ્રિય અપ્રિય, સુખ દુઃખ વગેરેની પ્રાપ્તિમાં હંમેશા સંતોષ રહેવું એ સંતોષ છે.
સંતુષ્ટ રહેવું એ સંતોષ છે. એકાદશી વગેરે વ્રત ઉપવાસ કરવો એ તપ છે. કલ્યાણપ્રદ સાધનનું અધ્યયન અને ઈશ્વરના નામ તથા ગુણોનું કીર્તન એ સ્વાધ્યાય છે. બધું ઈશ્વરને અર્પણ કરીને તેમના આજ્ઞાનું પાલન કરવું એ ઈશ્વર પ્રણિધાન છે. આ પાંચેનું નામ નિયમ છે. સુખપૂર્વક સ્થિર બેસવાનું નામ આસન છે. આસન સિદ્ધ થયા પછી શ્વાસ અને પ્રશ્વાસની ગતિને રોકવાનું નામ પ્રાણાયામ છે. બહારના વાયુને અંદર લેવાનું નામ શ્વાસ છે અને ભીતરના વાયુને બહાર કાઢવો એનું નામ પ્રશ્વાસ છે. આ બંનેને રોકવાનું નામ છે પ્રાણાયામ છે. દેશ, કાળ અને સંખ્યાના સંબંધથી બાહ્ય, આભ્યંતર અને સ્તંભ વૃત્તિવાળા ત્રણેય પ્રાણાયામ દીર્ઘ અને સૂક્ષ્મ હોય છે. ભીતરના શ્વાસને બહાર કાઢીને બહાર જ રોકી રાખવો એ બાહ્ય કુંભક કહેવાય છે. તે તેની વિધિ આ પ્રમાણે છે. આઠ પ્રણવની રેચક કરીને સોળ પ્રણવની બાહ્ય કુંભક કરો અને પછી ચાર પ્રણવથી પૂરક કરો. આ પ્રમાણે રેચક પૂરક સહિત બાહ્ય કુંભક કરવાનું નામ બાહ્ય વૃત્તિ પ્રાણાયામ છે. બહારના શ્વાસને અંદર ખેંચી અંદર જ રોકી રાખવો એ આભ્યંતર કુંભક કહેવાય છે. તેની વિધિ આ પ્રમાણે છે. ચાર પ્રણવથી પૂરક કરી સોળથી આભ્યંતર કુંભક કરો અને પછી આઠથી રેચક કરો. આ પ્રમાણે પૂરક રેચક સાથે આભ્યંતર કુંભક કરવાનું નામ આભ્યંતર વૃત્તિ પ્રાણાયામ છે. બહાર અથવા અંદર કોઈ પણ સ્તરે સુખપૂર્વક પ્રાણને રોકી રાખવાનું તેનું નામ છે સ્તંભ વૃત્તિ પ્રાણાયામ છે. ચાર પ્રણવથી પૂરક અને આઠ પ્રણવથી રેચક કરો એ પ્રમાણે પૂરક રેચક કરતા કરતા સુખપૂર્વક કોઈ પણ સ્થળે પ્રાણને રોકવા તે સ્તંભ વૃત્તિ પ્રાણાયામ છે. આના બીજા ઘણા પ્રકાર છે. જેટલી સંખ્યા અને જેટલા કાળ પૂરકમાં લાગે તેટલી જ સંખ્યા અને તેટલા જ કાળ રેચક અને કુંભકમાં પણ લાગે છે. તે પ્રમાણે પ્રાણાયામ કરાવી શકાય છે. પ્રાણવાયુ માટે નાભી, હૃદય, કંઠ તેમજ નાસિકાના અંદરના ભાગ સુધી ક્ષેત્રને આભ્યંતર દેશ કહેવાય છે. નાસપુટીથી બહાર સોળ આંગળ સુધી ક્ષેત્રને બાહ્ય દેશ કહેવાય છે. જે સાધક પૂરક પ્રાણાયામ કરતી વખતે નાભી સુધી શ્વાસને ખેંચે છે તે સોળ આંગળ સુધી બહાર ફેંકે છે. જે હૃદય સુધી વાયુ અંદર ખેંચે છે તે બાર આંગળ સુધી બહાર ફેંકે છે. જે કંઠ સુધી શ્વાસને ખેંચે છે તે આઠ આંગળ સુધી બહાર ફેંકે છે. જે નાસિકાના અંદરના ઉપરના અંતિમ ભાગ સુધી શ્વાસ ખેંચે છે તે ચાર આંગળ સુધી બહાર ફેંકે છે. આમ પૂર્વ પૂર્વથી ઉત્તર ઉત્તરવાળાને સૂક્ષ્મ પ્રાણાયામ અને ઉત્તર ઉત્તરથી પૂર્વ પૂર્વવાળાને દીર્ઘ પ્રાણાયામ સમજવો જોઈએ. પ્રાણાયામમાં સંખ્યા અને કાળનો ઘનિષ્ઠ સંબંધ છે, તેથી તેના નિત્યમાં વ્યક્તિ વ્યતિક્રમ થવો જોઈએ નહીં. જેમ દાખલા તરીકે ચાર પ્રણવથી પૂરક કરતી વખતે એક સેકન્ડનો સમય લાગે તો સોળ પ્રણવથી કુંભક કરતી વખતે ચાર સેકન્ડ અને આઠ પ્રણવથી રેચક કરતી વખતે બે સેકન્ડનો સમય લાગવો જોઈએ. મંત્રની ગણતરીનું નામ સંખ્યા અથવા માત્રા છે અને તેટલો સમય લાગે તેનું નામ કાળ છે. જો શાંતિથી નિરાંતે અને સુખપૂર્વક થઈ શકે તો સાધક ઉપર જણાવ્યા પ્રમાણે કાળ અને માત્રાને બે ગણા, ત્રણ ગણા, ચાર ગણા અથવા પોતાની શક્તિ પ્રમાણે વધારી શકે છે. કાળ અને માત્રાની અધિકતા અને ન્યૂનતા પણ પ્રાણાયામ અને સૂક્ષ્મ થાય છે.
ટૂંકમાં ભગવાન અહીં જે આગલા સત્યાવીસમાં શ્લોકમાં આત્મસંયોગમાં ને આ shlok આ શ્લોકનો તફાવત કહે છે. આત્મસંયોગરૂપી યોગરૂપી યજ્ઞમાં ધારણા, ધ્યાન, સમાધિરૂપ અંતરંગ સાધનાની પ્રમુખતા છે અને યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહારની પ્રમુખતા નથી. એ બધા આપમેળે તેમાં આવી જાય છે, જ્યારે અહીં બધા જ સાધનોને ક્રમ પ્રમાણે કરવાનું ભગવાન જણાવે છે. અહીં યોગ શબ્દ ને અર્થનો અર્થ કર્મયોગ કે યાગ નહીં લેતા માસ્ટર અષ્ટાંગ યોગ લે અષ્ટાંગ યોગ લેવામાં આવે છે, કારણ કે ભગવાનની પ્રાપ્તિમાં સાધન હોવાને કારણે અહીં બધા જ યજ્ઞો કર્મયોગ અને જ્ઞાનયોગ આ બંને નિષ્ઠાઓની અંતર્ગત આવી જાય છે. તેથી અહીં યોગ શબ્દનો અર્થ માત્ર જ્ઞાનયોગ અથવા કર્મયોગ લઈ શકાય નહીં. અહીં ભગવાન યતય શબ્દનો અર્થ ચોથા આશ્રમવાળા સંન્યાસીઓ એવો નહીં કરતા પ્રયત્નશીલ પુરુષો કરવામાં આવે છે, કારણ કે સ્વાધ્યાય રૂપી જ્ઞાન યજ્ઞનું અનુષ્ઠાન બધા જ આશ્રમવાળા કરી શકે છે. તેથી અહીં યત્યહ પદનો અર્થ પ્રયત્નશીલ પુરુષો કરવામાં આવ્યો છે એ વાત સાચી છે. સંન્યાસ આશ્રમમાં ગૃહસ્થની જેમ નિત્ય નૈમિત્તિક અને જીવિકા વગેરે માટેના કર્તવ્ય કર્મ એ કર્તવ્ય નથી, તેથી તેઓના યોગનું અનુષ્ઠાન વધારી શકે છે, પરંતુ તેમનામાં પણ જે પ્રયત્નશીલ હોય છે તેઓ જ આવું કરી શકે છે. તેથી યતઃ યહ પદનો અર્થ અહીં પ્રયત્નશીલ પુરુષો લેવો એ વધુ યોગ્ય કહેવાય. આ સિવાય બ્રહ્મચાર્ય આશ્રમમાં પણ સ્વાધ્યાયની પ્રમુખતા હોય છે અને સ્વાધ્યાય રૂપી જ્ઞાન યજ્ઞ કરતા લોકો માટે યતઃ પદનો પ્રયોગ થયો છે, તેથી પણ અહીં તે સંન્યાસી કરવામાં આવ્યો નથી. સંસિત વર્તા પદનો અર્થ અને યતઃ પદનું વિશેષણ નહીં માનતા શ્લોકના પૂર્વાર્ધમાં જેમનો ઉલ્લેખ થયો છે તેવા લોકો કે જેઓ તપો યજ્ઞ સિવાય અન્ય વ્રત કરે છે એનું અહીં વાચક માનવામાં આવ્યું છે. જેઓ અહિંસા, સત્ય, અસત્ય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ વગેરેને સદાચાર માટેના નિયમો સંપૂર્ણપણે ધારણ કરે છે, પાળે છે. જેઓ રાગ, દ્વેષ, અભિમાન વગેરે દોષોથી રહિત તેવા લોકો માટે સંસિત વ્રતા કહેવામાં આવે છે. આ સંસિત વ્રતા પદમાં યજ્ઞ શબ્દ નથી, તેથી તેને જુદા જુદા પ્રકારના વ્રત યજ્ઞ કરનાર લોકોનું વાચક ન માનીને યતયનું વિશેષણ માનવું એ ઉચિત ઉચિત ગણાય. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે યોગીઓ વળી યોગીઓ કેટલાક દ્રવ્ય, તપયજ્ઞ કે યોગ યજ્ઞ કરે છે, જ્યારે સંયમ અને આકરા વ્રત કરનાર યતિઓ શાસ્ત્રના અભ્યાસનો અને જ્ઞાનનો પણ યજ્ઞ કરે છે. કેટલાક યોગ્ય પાત્રને દાન કરી પોતાનું ધન વહેંચીને યજ્ઞ કરે છે. કેટલાક તેમના તપને યજ્ઞ તરીકે આપે છે અને કેટલાક આઠ પ્રકારના યોગ કરે છે, જેમ કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. કેટલાક ધર્મશાસ્ત્રનો અભ્યાસ કરે છે અને તે યજ્ઞમાં હોમે છે. ટૂંકમાં આ shlok દ્વારા ભગવાન આપણને જુદા જુદા ચાર પ્રકારના યજ્ઞોનું સંક્ષેપમાં વર્ણન કર્યા છે અને એમાં દ્રવ્ય યજ્ઞનું જે મહત્વ છે, પછી સ્વાધ્યાય યજ્ઞનું મહત્વ, પછી યોગ યજ્ઞનું મહત્વ અને તપો યજ્ઞ, આ ચારેય યજ્ઞનું અહીં ભગવાને આપણને નિરૂપણ કરી આપણને માર્ગ આપ્યો છે. આ યજ્ઞો દ્વારા ભગવાનને પામવાની, મોક્ષ પામવાની એક જુદી જ રીતો છે. આ ચાર યજ્ઞોથી ભગવાનને પામવાનું અને મોક્ષ પામવા માટેની આ રીતોમાં આ ચાર યજ્ઞ છે અને આ ચાર યજ્ઞો દ્વારા મનુષ્ય પોતે મોક્ષને પામી શકે છે. યજ્ઞોના જેમ આ યજ્ઞોમાં જુદા જુદા વિભાગો છે, તેમ મનુષ્ય પણ જુદા જુદા દાન કરી શકે છે, દરેક યજ્ઞ કરી શકે છે, દરેક તપ જુદા જુદા દ્રવ્ય યજ્ઞ કરી શકે છે, તપોયજ્ઞ પણ જુદા જુદા કરી શકે છે, યોગ યજ્ઞ પણ કરી શકે છે અને અને સ્વાધ્યાય યા જ્ઞાન યજ્ઞ પણ કરી શકે છે. કારણ કે એક જ શાસ્ત્ર કોઈ વાંચે, કોઈ ગીતા વાંચે, કોઈ ભાગવત વાંચે, કોઈ વેદ વાંચે, કોઈ પુરાણ વાંચે, એ દરેકનો અર્થ ભગવાનની પ્રાપ્તિ ને ભગવાન માટે છે, એટલે આત્માના સંતોષ માટે છે. અને મૂળ વસ્તુ દરેકમાં, કોઈ પણ વસ્તુમાં, યજ્ઞમાં, કોઈ પણ વસ્તુમાં પહેલામાં પહેલી મમતા, આસક્તિ અને ફલેચ્છાનો ત્યાગ કરીને જો આ યજ્ઞ કરવામાં તો જ યજ્ઞ કામના છે. બાકી ફળની ઈચ્છાથી કરવામાં આવતા કે મમતાથી કે આસક્તિથી કે ફળની ઈચ્છાથી કરવામાં આવતા આ યજ્ઞોનું કોઈ મહત્વ રહેતું નથી. આ યજ્ઞો જો તમે કોઈ પણ ઈચ્છાઓ, મહેચ્છાઓ, આજ્ઞા, આસક્તિ કે મમતા વગર કરો તો જ આ ચાર યજ્ઞોનું મહત્વ છે. એટલે ભગવાન આ ચાર યજ્ઞનું આપણને સમજાવે છે. એમાં ચાર દ્રવ ચાર યજ્ઞ છે: દ્રવ્ય યજ્ઞ, તપો યજ્ઞ, યોગ યજ્ઞ અને સ્વાધ્યાય રૂપનું આ શ્લોકમાં ભગવાને સંક્ષિપ્તમાં આનું વર્ણન કર્યું છે. અને જે આપણને મોક્ષ પામવા માટે કે પ્રભુને પામવા માટે ઉત્તમ રાહ છે એ ભગવાન અહીં કહે છે.